તો અરવલ્લી જિલ્લાના ધનસુરા મોડાસા હાઈવે પર અકસ્માત સર્જાયો. તો શિકા ચોકડી પાસે મોડી રાત્રે સર્જાયો અકસ્માત. એક ટ્રક પાછળ બીજી ટ્રક ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો. ત્યારે અકસ્માતની આ ઘટનામાં ટ્રક ડ્રાઈવર ટ્રકમાં જ ફસાઈ ગયો હતો. ત્યારે મોડાસા નગરપાલિકાની ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી. ત્યારે ફાયરની ટીમ દ્વારા ફસાયેલા ડ્રાઈવરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તો અકસ્માતને લઈ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. તો ઘટનાને પગલે લોકોના પણ ટોળે ટોળા ઉમટ્યા હતા. ત્યારે ધનસુરા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર અરવલ્લીથી કહી શકાય. ત્યારે અરવલ્લીના ધનસુરા મોડાસા હાઈવે પર અકસ્માત સર્જાયો, જેમાં શિકા ચોકડી પાસે મોડી રાત્રે સર્જાયો અકસ્માત. તો એક ટ્રક પાછળ બીજી ટ્રક ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો. અકસ્માતની આ ઘટનામાં ટ્રક ડ્રાઈવર ટ્રકમાં જ ફસાઈ ગયો હતો. ત્યારે મોડાસા નગરપાલિકાની ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે આ ટીમ દ્વારા ડ્રાઈવરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ત્યારે અકસ્માતને લઈ હાઈવે પર ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા. ત્યારે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. જોકે ધનસુરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી.